બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જાબડીયા ખાતે જાલેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આમ આદમી પાર્ટીની જાહેર સભા યોજાઈ. વાત કરીએ તો તારીખ એક આઠ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગે જાબડીયા મુકામે જાલેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આમ આદમી પાર્ટીની જાહેર સભા યોજાઈ હતી. અનેક કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા તેમજ ભાજપ કોંગ્રેસને અલવિદા આપી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. અનેક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આમ આદમી પાર્ટીના પાટણ લોકસભા ઇન્ચાર્જ સોલંકી પ્રભાતસિંહ સમૂહ તેમજ સીટ ઇન્ચાર્જ ઠાકોર થાનાજી તેમજ સક્રિય કાર્યકર ઠાકોર બાસ્કુજી અને અન્ય કાર્યકર દ્વારા ઝાબડિયામાં દ્વારા ડોર ટુ ડોર જનસંપર્ક કર્યો અને આમ આદમી પાર્ટી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. અને સાંજે ચાર વાગે ઝાબડિયા જાલેશ્વર મહાદેવ મંદિર ખાતે બહોળી સંખ્યામાં લોકો જનસભામાં ઉમટી પડ્યા હતા. આ જનસભામાં આમ આદમી પાર્ટીના જુજારુ નેતા એસસી સેલ ગુજરાત રાજ્ય પ્રમુખ જગદીશભાઈ ચાવડા તેમજ ગુજરાત રાજ્ય શિક્ષણ સમિતિના પ્રમુખ ગણપતભાઈ તેમજ શક્તિસેન પાટણ લોકસભા પ્રમુખ પ્રભાતસિંહ સોલંકી તેમજ કાંકરેજ તાલુકાના પ્રમુખ જેઠુભા વાઘેલા તેમજ કાંકરેજ પ્રભારી રાજાજી ઠાકોર તેમજ શાવિયાણા સક્રિય કાર્યકર લાડજીજી તેમજ સમૂહ સક્રિય કાર્યકર ભરતસિંહ જાદવ તેમજ કણજરા યુથ વિંગ પ્રમુખ ઠાકોર દિનેશજી તેમજ લુણપુર સોલંકી સહપ્રભારી તેમજ રાજભા સમી તાલુકા પ્રમુખ તેમજ અનિલસિંહ તેમજ મહિલા મોરચા સક્રિય કાર્યકર કિંજલબેન, પાટણ લોકસભા સક્રિય કાર્યકર જગદીશભાઈ મુખ્ય મહેમાન અને પ્રવક્તા તરીકે હાજર રહેલ. આવનારા મહાનુભાવોનું ફુલહાર દ્વારા ગામ આગેવાન સોલંકી રમેશસિંહ અને પૂર્વ સહસંગઠન મંત્રી ચમનસિંહ જાદવ ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને આમ આદમી પાર્ટી પણ લોકસભા ઇન્ચાર્જ સોલંકી પ્રભાતસિંહ દ્વારા ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના કાર્યકરોને આમ આદમી પાર્ટીમાં જોડી આમ આદમી પાર્ટીનો અવાજ બુલંદ કર્યો. આમ આદમી પાર્ટીના નેતા જગદીશભાઈ ચાવડાએ ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો પણ કર્યા હતા, લોકોને જાગૃત કર્યા અને આરોગ્ય, શિક્ષણ અને પ્રાથમિક જરૂરિયાત માટે આમ આદમી પાર્ટીમાં જોડાવા લોકોને આહવાન કર્યું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.